પાટણ શહેરમાં એક બાજુ ચોમાસાની સિઝન તો બીજી બાજુ સ્વચ્છતાના અભાવને લઈને ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યને લઈને સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 7માં આવેલા મીરા દરવાજા ઠક્કરની વાડી સામે આવેલા મારુતિ પાર્ક સોસાયટીના ગેટ પાસે જ છેલ્લા અઠવાડિયાથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા સ્થાનિક લોકો ભયભીત થઈ જવા પામ્યા છે. તો આજરોજ પાટણથી સ્થાનિક ચૂંટાયેલા કોર્પોરેટર નીકળતા હોવા છતાં પણ તેઓ આંખ આડા કાન કરી સ્થાનિક લોકો સાથે ઓરમાયું વર્તન દાખવી રહ્યા છે. તો આ ગંદકીના સામ્રાજ્યને લઈને ગાયોનો પણ આતંક જોવા મળતા અહીંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા સમયાંતરે આ વિસ્તારની સાફ સફાઈ હાથ ધરી સ્થાનિક લોકોને રખડતા ઢોરો અને રોગચાળામાંથી મુક્તિ આપવામાં આવે તેવી પણ સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. ત્યારે સ્થાનિક રહીશ અને પૂર્વ કોર્પોરેટર પીજે વાણિયાએ પાટણ નગરપાલિકાને સ્વચ્છતાના મળેલ એવોર્ડ સામે પણ પ્રશ્નાર્થ કરી પાલિકા તંત્ર હાલ સફાઈના નામે નિષ્ફળ નીવડી હોય તેમ ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યા હોવાના આક્ષેપો કરી પાલિકા તંત્ર સત્વરે જાગી શહેરમાં કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તે પૂર્વે તમામ વિસ્તારોની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
આજે મીરા દરવાજા મારુતિ પાર્ક ઠક્કરની વાડી સામે છેલ્લા 5 દિવસથી એટલી બધી દુર્ગંધ મારે છે, એટલો બધો કચરો અહીંયા એક સ્ટેન્ડ બનાવી દીધું, પણ અહીંયાના જે ચૂંટાયેલા સત્તાધીશો એ અહીંથી નીકળતા હોવા છતાં આજે બેરા થઈ ગયા, આંધળા થઈ ગયા છે. બસ એમના એક જ કે લોકો ગમે એટલા પરેશાન થાય પણ અમે તો અમારું જ કરીશું, એ રીતે આ લોકો અત્યારે વ્યવહાર કર્યા છે. અત્યારે અમારી સોસાયટીઓ અત્યારે ખદબદતી ગંદકીની અંદર પસાર થઈ, અહીંયા રોજ સ્કૂલના છોકરા આવતા જતા હોય, એટલે મહેરબાની કરીને આ પાટણ નગરપાલિકાનું હું એમ કહેવા માગું છું કે આ તમને કયા એવોર્ડો આપે છે કે સ્વચ્છતાના, અને એ કયા અધિકારીઓ એવા બેઠા છે તે તમને પાટણનો બીજો નંબર ને પહેલો નંબર થાય, આખું પાટણ ગંદકીથી ઉભરાય. અત્યારે નકરી ભૂગર્ભ ગટરોની મારી ઉપર કમ્પ્લેનો આવે. આ ખરેખર ભાજપવાળાને શરમ આવી જોઈએ કે ભાઈ તમારાથી ના થતું હોય તો રાજીનામા આપી દો, પણ શા માટે તમે પબ્લિકને મારી નાખો? અત્યારે કાળી બજારની અંદર એ પરિસ્થિતિ, બુકડીમાં એ પરિસ્થિતિ, અત્યારે આ જો જુઓ ત્યાં નકરી પરિસ્થિતિ, એટલે ગંદકી અત્યારે બસ અમારી સોસાયટીઓની આગળ ગંદકી કરવાની. અરે આ તો કંઈ તમારો સ્ટેન્ડ, તમારા બાપનું રાજ ચાલે છે જોન તો તમે નકર. એટલે આ ભાજપવાળાને ખરેખર હું એમ કહેવા માગું છું કે ભાઈ તમે ચૂંટાયા તો અહીંયા કામગીરી કરો. અત્યારે આ લોકો ગંદકીથી અહીંયા રૂમાલ ઢોકીને જાય છે, એટલે મહેરબાની કરો અને તમારે ના રહેવું હોય તો તમે રાજીનામું આપી દો, પણ શા માટે પબ્લિકને તમે હેરાન કરો છો? અહીંયા બસ સાહેબો થઈ થઈને ભરવાનું, તમે તો તમારી જાતના બધા મુખ્યમંત્રી સમજવા માંડ્યા. એટલે મહેરબાની કરો, જો 2 દિવસની અંદર અહીંયા પૂરેપૂરી સાફ સફાઈ કરવામાં નહીં આવે તો હું કલેક્ટર જોડે જઈશ અને ત્યાં મ્યુનિસિપલ કમિશનર જોડે ગાંધીનગર જઈશ.